ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ખૂબ જ સરસ મજાની આજે આ વાર્તા છે કે ઈશ્વર આપણને એ જ આપે છે જે આપણા માટે સારું હોય છે. આપણે દુઃખી થઈએ એવું ભગવાન ક્યારેય કરતો નથી. આપણે દુઃખી થઈએ છીએ આપણી જાતે, આપણા વિચારોથી. તો ખૂબ જ સરસ મજાની વાર્તા છે મિત્રો, ધ્યાનથી સાંભળજો, બધું જ સમજાઈ જશે. આપણે હંમેશા એ જોઈએ છે કે આપણી પાસે શું નથી. આપણે એ ક્યારેય નથી જોતા કે આપણી પાસે શું છે. હંમેશા બીજાનું જોઈને તકલીફ, દુઃખ થાય છે. તો બધું જ એ આ વાર્તાના માધ્યમથી તમને સંભળાશે અને આ સમજવા માટે પૂરો વિડીયો અંત સુધી તમારે જોવો પડશે. તો આ વાર્તાને અંત સુધી જરૂર સાંભળજો. વિડીયો સારો લાગે તો કૃપા કરી લાઇક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મારા વહાલા મિત્રો ભૂલશો નહીં. અને આવી જ હિંમત અને સાહસ ભરી દે, આપણા જીવનમાં, આપણા મનમાં ઉત્સાહ ભરી દે એવી જ વાર્તાઓ હું તમારી સામે લઈને આવું છું અને લઈને આવતી રહીશ. તો હંમેશા મારી સાથે આ ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો બને એટલા લાઇક પણ જરૂર કરજો, જેથી બીજાનું જીવન પણ સારું થાય, બીજાને પણ હિંમત મળે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આ ધરતી પર બધાને જ એવું લાગે છે કે મારા જીવનમાં જે દુઃખ છે એવું કોઈ બીજાના જીવનમાં છે જ નહીં. આજની આ વાર્તા તમને સમજાવશે કે દુનિયાનો સૌથી સુખી વ્યક્તિ તમે જ છો. કોઈ કે સાચું જ કહ્યું છે કે જેને જીવનમાં સંતોષ નથી એ વ્યક્તિને જીવનમાં ક્યારેય ગમે તે આપો એ ખુશ થઈ શકતો નથી, ખુશ રહી શકતો જ નથી. એ વ્યક્તિ જીવનમાં ક્યારેય સુખ ન પામી શકે, એને બેચેની રહે. તેને કોઈ પણ કંઈ પણ આપી દો, કેટલું પણ આપી દો, એનું મન ક્યારેય ખુશ નથી રહી શકતું. તેને બેચેની રહે છે. તેને કંઈ પણ કેટલું પણ તમે આપો ક્યારેય ખુશ થતું નથી. આજની વાર્તા બહુ જ મહત્વપૂર્ણ છે, જ્ઞાન આપનારી છે. કૃપયા વિડીયો અંત સુધી પૂરો જોજો. મિત્રો, એક સમયની વાત છે. એક ગામમાં એક છોકરી રહેતી હતી. એ છોકરી સુંદર ન હતી, કદરૂપી હતી અને એનું કોઈ ન હતું. એ એકલી જ રહેતી હતી. એ જાતે મહેનત કરતી અને બે ટકનું ભોજન ભેગું કરી શકતી હતી, એટલું એ કરી શકતી હતી. બે ટાઈમનું એનું પેટ ભરી લેતી હતી. આમ તેને બે સમયનું ભોજન મળી જતું જ હતું. છતાં પણ એ પોતાના જીવનમાં ખુશ ન હતી. એ છોકરીનું દુનિયામાં કોઈ જ ન હતું. એ છોકરીને દુનિયામાં બધા જ લોકો સુખી દેખાતા હતા, ખુશ દેખાતા હતા અને પોતાને તો એ કોસ્યા જ કરતી હતી. પોતાના સાથે, પોતાની જાત સાથે એ વાતો કરતી, વાતો કર્યા કરે.
એ કહેતી હતી કે હે ઈશ્વર, તમે બધાને જ ખુશહાલ બનાવ્યા છે, બધાને જ ખુશી દીધી છે, બધાને સુખ આપ્યું છે, બધાને સુંદર પણ બનાવ્યા છે, તો મને કેમ નહીં? ભગવાન, મેં એવું તે શું કર્યું છે? મારી શું ભૂલ છે? હું જાણું છું કે તમે મારાથી કંઈ પણ બદલો લઈ રહ્યા છો. આવી રીતે એક દિવસ એ નારાજ થઈને, નિરાશ થઈને એક ઝાડ નીચે બેઠી બેઠી રડી રહી હતી. ત્યારે ત્યાંથી એક બૌદ્ધ ભિક્ષુક નીકળી રહ્યા હતા બાજુમાંથી. તો તેને જ્યારે આ છોકરીને ત્યાં રડતા જોઈ તો એ બૌદ્ધ ભિક્ષુક એની પાસે આવ્યા અને તેણે એ છોકરીને કહ્યું કે હે પુત્રી, શું વાત છે? તું કેમ રડી રહી છો બેટા? આ સાંભળીને એ છોકરી બોલી કે હે ગુરુદેવ, મને કોઈ પસંદ નથી કરતું, કોઈ પ્રેમ નથી કરતું, કેમ કે હું કાળી છું, સુંદર નથી અને મારા કાળા રંગના લઈને લોકો મારો મજાક ઉડાવે છે. મારું કોઈ નથી, મારી પાસે તો ધન પણ નથી. આ દુનિયામાં બધા જ સુખી છે, બધા પાસે બધું જ છે, દરેક પોતાનું જીવન ખુશી ખુશીથી જીવે છે, બધા પાસે બધું જ છે, તો મારી પાસે કંઈ કેમ નથી? ના રૂપ છે, ના પૈસા છે. અરે એવું તો મેં શું કર્યું હતું કે મારો શું વાંક છે કે મને સુખી થવાનો કોઈ હક નથી? શું મને મારું જીવન ખુશીથી જીવવાનો હક નથી? એ બૌદ્ધ ભિક્ષુક એ છોકરીની વાત સાંભળી, બધી જ વાત સાંભળી, ધ્યાનથી સાંભળી અને ત્યાર પછી એ છોકરીને કહે છે કે હે પુત્રી, જો તું મને એવી એક વ્યક્તિ મળાવી દે, એક વ્યક્તિને મારી પાસે એવો લઈને આવ કે જેના જીવનમાં સુખ જ હોય, એ સુખી હોય, હું તને એવી વસ્તુ આપીશ જેથી તું સુંદર અને સુખી બંને થઈ જઈશ. કોઈ એક વ્યક્તિને લઈને આવ જે સૌથી સુખી હોય. એ બુદ્ધ ભિક્ષુકની વાત સાંભળીને એ છોકરી બહુ ખુશ થઈ ગઈ, બહુ ખુશ થઈ ગઈ અને તરત જ એ બૌદ્ધ ભિક્ષુકને કહેવા લાગી કે શું આવું થઈ શકે ખરી? તમે સાચું કહો છો? એટલે એ ભિક્ષુક બોલ્યા, હા બેટા, આવું જરૂર થઈ શકે. એટલે એ છોકરી બોલી કે હે ગુરુદેવ, જો ખરેખર આ શક્ય છે જે તમે કહો છો, તો હું એવા આદમીને જાણું છું, એવા વ્યક્તિને જાણું છું જે બહુ સુખી છે. હું એને હમણાં જ તમારી પાસે લઈ આવું છું. તમે મારી વાટ જોઈ અને અહીં જ બેસજો, ક્યાંય જતા નહીં. એટલે એ બુદ્ધ ભિક્ષુક બોલ્યા, સારું, તો જ્યાં સુધી તું પાછી ના આવ ત્યાં સુધી હું તારી વાટ જોઈને અહીં જ બેઠો છું. આટલું કહીને એ છોકરી ભાગતી ભાગતી એના માલિક પાસે પહોંચી. જો કે તે એક ખેડૂત હતો. તે ખેડૂતને કહે છે, એ છોકરી એની પાસે આવીને બોલી, માલિક માલિક, તમે મારી સાથે ચાલો ને, મને એક ગુરુ મળ્યા છે, તેની સાથે તમને હું મળાવવા માંગુ છું. એમણે મને એવું કહ્યું છે કે જો હું એક એવા સુખી વ્યક્તિને તેમની પાસે લઈ જાઉં તો એ મને એક એવી વસ્તુ આપશે જેથી હું સુંદર અને સુખી બની જઈશ. આ સાંભળીને ખેડૂત દુઃખી થઈને કહે છે, અરે, હું તને ક્યાંથી સુખી લાગુ છું? તને કેવી રીતે હું સુખી લાગુ છું? એટલે એ છોકરી બોલી, માલિક, તમારી પાસે તો બધું જ છે. તમારી પાસે ખેતી છે, ઘર છે, સારું ખાવા માટે ભોજન છે, રહેવા માટે સારું મકાન છે, સારો પરિવાર પણ છે અને ઉપરથી તમારી પાસે ધન પણ છે, તો પછી તમે દુઃખી કેવી રીતે હોઈ શકો? એ ખેડૂત કહે છે, અરે મૂર્ખ, મારો પાક સારો નથી થયો માટે તેના ભાવ પણ સારા નથી મને મળી રહ્યા અને રાજાને ઉપરથી લગામ પણ ભરવાની હોય છે. મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે હું ફરીથી સારી ગુણવત્તાવાળું બીજ ખરીદી શકું અને મારા ખેતરમાં હું રોપી શકું. અને આ વખતે વરસાદમાં મારો બધો જ પાક ખરાબ થઈ ગયો હતો. અત્યારે તો મારી હાલત વધારે ને વધારે ખરાબ છે અને આવી દશામાં હું સુખી કેવી રીતે હોઈ શકું? જા, તો બીજા કોઈ વ્યક્તિને શોધી લે, ખરેખર સુખી હોય એવા વ્યક્તિને શોધી લે. આ સાંભળીને એ છોકરી કહે છે કે માલિક, તો તમે જ મને કહી દો ને કે તમારા હિસાબે સૌથી સુખી કોણ છે જેને હું મારી સાથે લઈ જઈ શકું? એટલે એ ખેડૂત થોડો વિચાર કરે છે અને એ છોકરીને કહે છે કે મને એવું લાગે છે કે વ્યાપારી બહુ સુખી છે, બધા કરતાં સુખી છે, સૌથી સુખી છે. તેને તો નાનો ના પાકને ઉગાડવાની ચિંતા છે, એને ન ખેતરની સાર સંભાળ લેવાની ચિંતા છે. વેપારીને તો માત્ર અનાજ પાક જ ખરીદવો હોય છે અને એ તો ક્યાંયથી પણ ખરીદી શકે છે અને એ તો બીજી વસ્તુઓ પણ વેચે છે, બીજી વસ્તુઓનો પણ વેપાર કરે છે જેનો મોસમ સાથે કોઈ લેવા દેવા જ નથી હોતું. એટલે એ વેપારી અમારા કરતાં પણ વધારે પૈસા કમાય છે, લોકો તેને આદર માન સન્માન પણ આપે છે. મને તો લાગે છે કે એ જ સૌથી વધારે સુખી છે, તું એની પાસે જા. તો એ છોકરી તેના માલિકની વાત સાંભળીને ત્યાંથી દોડતી દોડતી વેપારી પાસે પહોંચી ગઈ અને એ વેપારીને કહે છે કે માલિક, તમે મારી સાથે ચાલો, મને એક ગુરુ મળ્યા છે જેની સાથે હું તમારી મુલાકાત કરાવવા માંગુ છું. તેમણે મને એવું કહ્યું છે કે તું એક એવા વ્યક્તિને લઈ આવ મારી પાસે જે ખરેખર સુખી હોય અને એના પછી હું તને એક એવી વસ્તુ આપીશ જેનાથી તું સુંદર અને સુખી બંને થઈ જઈશ. એવી વાત સાંભળીને એ વેપારી દુઃખી થઈને બોલ્યો, અરે, અમારા જીવનમાં ક્યાં સુખ છે? મને ચારેય બાજુથી દુઃખે ઘેરી રાખ્યો છે. ચોર લૂંટેરાનું અમારે બધાનું ધ્યાન રાખવું પડે છે. વેપારીમાં તો ઘાટો ચાલી રહ્યો છે અને ઉપરથી રાજા અમારી પાસેથી કર્જ પણ વસૂલ કરી રહ્યા છે, જેનાથી વેપાર કરવામાં વધારે ને વધારે તકલીફ આવે છે, અડચણ પડે છે. અમને કોઈ સુરક્ષા પણ નથી મળી રહી. અમારા જીવન પર હંમેશા કોઈને કોઈ સંકટ આવતા રહે છે. મને તો એવું લાગે છે કે મારાથી વધારે દુઃખી આ દુનિયામાં કોઈ નહીં હોય. આ સાંભળીને તે છોકરી બોલી, અરે વેપારીજી, તમારી પાસે તો આટલું બધું ધન છે, તમારી પાસે જમીન જાયદાદ છે, આટલું બધું અન્ન ધન છે, રહેવા માટે આટલું મોટું મકાન પણ છે અને ખાવા માટે બધા પ્રકારની સુવિધા છે, છતાં પણ તમે દુઃખી છો? આ તો એક અજીબ વાત છે. મને તો એવું લાગતું હતું કે તમે બહુ સુખી છો. ચાલો, કંઈ વાંધો નહીં, પણ કૃપા કરીને મને કોઈ એવું વ્યક્તિ બતાવો કે જે સૌથી સુખી હોય અને એને હું બૌદ્ધ ભિક્ષુક ગુરુ પાસે લઈ જાઉં. આ સાંભળીને વેપારી થોડી વાર તો વિચાર કરે છે અને કહે છે, મને તો એવું લાગે છે કે આ રાજ્યના જે અધિકારીઓ છે એ સૌથી સુખી છે, એ તો બધા કરતાં સુખી હોય મને એવું લાગે છે. એનો સંપર્ક તો સીધો રાજા સાથે છે, એના સંબંધ રાજા સાથે છે, તેની પાસે અધિકાર છે અને ધનવાન પણ છે, એ ચોર લૂંટેરાઓથી પણ નથી ડરતા અને એ જ લોકો અમારી પાસેથી ધન પણ વસૂલે છે અને અમારે એમના સામે ઝૂકવું પડે છે અને બધા લોકો એનું માન સન્માન પણ કરે છે. મને નથી લાગતું કે એના જીવનમાં બીજું કોઈ દુઃખ હશે અને મને એ લાગે છે કે એ સૌથી સુખી છે. કેટલું સારું હોત જો હું એક અધિકારી હોત તો હું પણ મારું જીવન આરામથી વિતાવી રહ્યો હોત, આરામથી જીવી શકતો હોત. આ સાંભળીને છોકરી વેપારીને કહે છે, માલિક, શું તમે કોઈ અધિકારીને જાણો છો એવા કે શું તમે મને એનાથી મળાવી શકો છો? હું એને મારી સાથે લઈ જઈશ. જો એ સૌથી સુખી હશે તો પછી મને એ બૌદ્ધ ભિક્ષુક એવી વસ્તુ આપશે જેનાથી હું સુંદર અને સુખી પણ બની જઈશ. કહો ને મને, તમે મને કોઈ અધિકારીથી મળાવી શકશો? હું તમારી બહુ આભારી રહીશ. પછી એ વેપારીએ એ છોકરી ઉપર એને દયા આવી, એને દયા આવી ગઈ એટલે તેણે છોકરીને એક અધિકારી સાથે મિલાપ કરાવી દીધો, મેળાવી દીધા, જેને વેપારી જાણતો હતો. પછી એ છોકરી અધિકારીના મળ્યા પછી તેને પૂછ્યું કે માલિક, તમે મારી સાથે ચાલો, મને એક ભિક્ષુક મળ્યા છે, હું તમારી મુલાકાત તેમની સાથે કરાવવા માંગુ છું. મને એમણે એવું કહ્યું છે કે જો તું કોઈ એવા સુખી વ્યક્તિને મારી પાસે લઈ આવીશ જે દુનિયાનો સૌથી સુખી વ્યક્તિ છે, તો હું તને એક એવી વસ્તુ આપીશ જેનાથી તું સુખી અને સુંદર બંને બની જઈશ. માટે તમે મારી સાથે ચાલો. આ સાંભળી તે અધિકારી કહે છે કે તને કોણે કીધું કે હું સૌથી સુખી છું? અરે, મારા જેવો દુઃખી વ્યક્તિ આ દુનિયામાં બીજું કોઈ નહીં હોય. તને નથી ખબર પણ અમારી ઉપર કેટલું દબાણ હોય છે, અમારી ઉપર કેટલી જવાબદારીઓ હોય છે, અમારે દરેક આજ્ઞા આદેશનું પાલન પૂરી રીતે કરવાનું હોય છે અને એ આદેશ પણ એટલી સરળતાથી પૂરા નથી થતા. અમારે કેટલી મુશ્કેલીઓ ઉઠાવવી પડે છે, કેટલી તકલીફો ઉઠાવવી પડે છે. રાજા તો આદેશ ઘોષિત કરી દે છે અને અમારે તેને લાગુ કરવા પડે છે. જનતાને જાત જાતની તકલીફો, મુશ્કેલીઓ, પરિણામો, બધી જ વાતોનું ધ્યાન અમારે રાખવું પડે છે અને ઝેલવું પણ પડે છે. અને તને લાગે છે કે હું સુખી છું? એવું કંઈ નથી. જો તે ગુરુ તને સુખી કરી દે તો મને પણ એની સાથે મળાવી દે છે. હું પણ સુખી થવા માંગુ છું, મારે પણ સુખી થઈને જીવવું છે. ભલા અધિકારી બનીને મને શું મળ્યું? રોજ રોજના તણાવ, ચિંતા માથા ઉપર હોય છે. આ સાંભળી એ છોકરી બોલી કે માલિક, હું તો જ્યાં સુધી વિચારતી હતી ત્યાં સુધી તો સૌથી સુખી તમે જ મારા નજરમાં હતા. તમે પણ સુખી નથી હવે તો. પરંતુ તમને શું લાગે છે કે આ દુનિયામાં એવો કોઈ વ્યક્તિ છે જે સૌથી સુખી હશે? શું તમે મને બતાવી શકશો? તો હું તમારી બહુ આભારી રહીશ. એ છોકરીની વાત સાંભળીને અધિકારીને પણ એની ઉપર દયા આવી, એટલે એ અધિકારી કહે છે, જો મને તો એવું લાગે છે કે આ પૂરા રાજ્યમાં માત્ર એક વ્યક્તિ સુખી છે અને એ છે આ રાજ્યનો રાજા. મને તો માત્ર એ સુખી લાગે છે. રાજાને કોઈ વાતનું ટેન્શન નહીં, રાજાને કોઈનું સાંભળવું નથી પડતું, એ જાતે જ નિયમ બનાવે છે, આદેશ આપે છે, સુરક્ષાથી ઘેરાયેલા રહે છે, બધા જ એની સામે ઝૂકે છે, એને માન સન્માન આપે છે, એને ધનની કમી પણ નથી હોતી, ના જમીન જાયદાદની કમી હોય છે, પૂરી ધરતીને તેમણે જીતી લીધી છે, એ બધાના માલિક છે અને બધાથી ઊંચા એ જ છે જે એકમાત્ર સુખી છે. કેવું સારું હોત જો હું પણ એક રાજાના ઘરે જન્મ્યો હોત તો આજે હું પણ સુખી હોત. આ સાંભળીને એ છોકરી બોલી, એણે વિનંતી કરે છે કે શું તમે મને એકવાર રાજા સાથે મળાવી દેશો? કૃપા કરો, તમારો બહુ આભાર રહેશે મારા ઉપર. બસ એકવાર મારે રાજાને મળવું છે, મારે તેમને કંઈક પૂછવું છે. છોકરીનું મોઢું જોઈને અધિકારીને પણ દયા આવીને કહ્યું, ચાલ હું દરબારમાં જાઉં છું, તું પણ મારી સાથે ચાલ અને તારે જે રાજાને પૂછવું હોય એ પૂછી લેજે. આટલું કહીને અધિકારી રાજ દરબાર ગયા અને ત્યાં ગયા પછી અધિકારીની વિનંતી કર્યા પર રાજાએ એ છોકરીની વાત સાંભળવા માટે તૈયાર થઈ ગયા અને એ છોકરીને રાજ દરબારમાં બોલાવી. રાજાએ છોકરીને કહ્યું, બેટા, તું તારી વાત નિડર થઈને મને કહે, તારે મને શું પૂછવું છે? એટલે એ છોકરી થોડી ગભરાઈ, થોડી ડરી અને બોલી, હે મહારાજ, એ એક સંપૂર્ણ સુખી વ્યક્તિને હું શોધું છું. મને એક ભિક્ષુક મળ્યા છે અને તેણે મને કહ્યું છે કે જો તું કોઈ પણ એક એવું સુખી વ્યક્તિને મને મળાવી દઈશ તો હું તને એક એવી વસ્તુ આપીશ જેનાથી તું સુખી અને સુંદર બંને બની જઈશ. ઘણા લોકોને હું મળ્યા પછી મને ખબર પડી કે તમે સૌથી સુખી છો, તો શું તમે મારી સાથે તે ગુરુને મળવા આવશો? તમારું બહુ મોટું અહેસાન રહેશે મારા ઉપર. રાજા એ છોકરીની વાત સાંભળીને જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે અચ્છા, બધાની જેમ તને પણ એવું લાગે છે કે આ દુનિયામાં સૌથી સુખી વ્યક્તિ હું છું, પણ જો મને કોઈ પૂછે ને કે આ દુનિયાનો સૌથી દુઃખી વ્યક્તિ કોણ છે, તો એ દુઃખી વ્યક્તિ હું જ છું. મારી પાસે ઊંઘ નથી, મારી પાસે આરામ નથી, હું શાંતિથી સૂઈ શકતો નથી. અંગરક્ષક હંમેશા મારી આસપાસ રહે છે, તેના વિના હું એકલો ક્યાંય જઈ શકતો નથી. જરા પણ એવો અવાજ થાય, આહટ થાય તો ઊંઘ ઉડી જાય છે. હંમેશા ડર લાગ્યા કરે છે, કેમ કે દુશ્મન મારા મહેલમાં જ મારી આસપાસ જ રહે છે અને એની મને ખબર પણ નથી હોતી કે કોણ ક્યારે મારા ઉપર વાર કરી દેશે, એ કોઈ નથી કહી શકતું. અહીં બેઠેલા બધા લોકો મારા દુશ્મન તો છે, મારા શત્રુ છે. અહીં બેઠેલો દરેક વ્યક્તિ મારા રાજ દરબારનો છે, પણ મારે બધા જ પર શક કરવો પડે છે. હરેક શ્વાસ મને ભારે લાગે છે. આટલા મોટા રાજ્યની જવાબદારી ઉઠાવી એ કંઈ સહેલી નથી. તને લાગતું હશે કે રાજા પાસે તો બધા જ એશો આરામ છે, ધન છે, દોલત છે, જમીન છે, તેની પાસે કોઈ વસ્તુની કમી નથી અને આ હિસાબથી તો સુખી હોવો જ જોઈએ. પણ સાંભળ, હું તને બતાવી દઉં કે આ બધું સુખ નથી આપતું. આ સાંભળીને છોકરી બોલી કે મહારાજ, ક્ષમા કરજો મને, પણ જો સુખ, મને ક્ષમા કરજો, પણ જો સુખ ધન દોલત નથી આપતું, જમીન જાયદાદ નથી આપતું, એ શું આરામ સુખ નથી આપતું, તો શું થઈ ગયું? કમસે કમ સુંદરતા તો સુખ આપે છે. આ સાંભળીને રાજા એકવાર ફરી હસ્યા અને બોલ્યા કે પુત્રી, જો મેં જ્યાં સુધી સુંદરતા જોઈ છે એ કંઈ આવી છે કે જે લોકો ચહેરેથી સુંદર હોય છે એ લોકોના મન સુંદર નથી હોતા. એ લોકો તો એક ચહેરો, નકલી ચહેરો લગાવીને ફરે છે. એ બીજાને બતાવે છે કે અમે કેટલા સુંદર છીએ, પણ સમય બધાની સુંદરતા છીનવી લે છે. એકમાત્ર સુંદર મન જ હોય છે, એકમાત્ર સુંદરતા મનમાં જ રહે છે અને જેનું મન સુંદર છે એ હંમેશા સુંદર રહે છે. એટલે એ છોકરી રાજાને કહેવા લાગી કે હે રાજન, તો તમે જ મને કહો કે તમારા હિસાબથી સૌથી સુંદર આ દુનિયામાં કોણ છે અને સુખી કોણ છે, સૌથી સુંદર કોણ છે? એટલે એ રાજા છોકરીને કહે છે, મારા હિસાબથી એ ગરીબ વ્યક્તિ જે બે સમયનું ભોજનનો પ્રબંધ કરી શકે છે, જે કોઈ તંત્ર કોઈ બંધન વિના ખુલ્લી દિશા દશામાં ફરી શકે છે, એને કોઈ પણ ખોવાનો ડર નથી, કંઈ પણ લૂંટવાની ચિંતા નથી, જેને રાત્રે સારી ઊંઘ આવે છે, જો મને પૂછીશ ને તો સૌથી વધારે સુખી એ જ હશે. અને એ હિસાબથી જો હું તને જોઉં છું કે તું સૌથી સુખી છે, તારી પાસે ઊંઘ છે, સારું મન છે, ચારેય દિશા છે, કોઈ ડર નથી, કોઈ સાજિશ નથી, કોઈ ષડયંત્ર નથી, બસ માત્ર જીવન છે, ખુલ્લું જીવન. મારા હિસાબથી તું જ સૌથી સુખી છે. રાજાની આવી વાત સાંભળીને એક ક્ષણ માટે તો એ છોકરી વિચારમાં પડી ગઈ અને ત્યારે એને એ વાતનો અનુભવ, અહેસાસ થયો, એને સમજાયું કે હકીકતમાં એકમાત્ર સુખી એ જ છે એ જ સુંદર છે. હવે એ જ જેવી હતી, જે પણ હતી, એને પોતાના ઉપર ગર્વ થવા લાગ્યો. પૂરો દિવસ અહીં ત્યાં ભટક્યા પછી થાકી હારીને સંપૂર્ણ રીતે હવે એના ચહેરા ઉપર હસી આવી. પ્રકૃતિ સાથે વાતો કરતી કરતી, નાચતી કૂદતી તે ભિક્ષુક પાસે પાછી આવી અને તેણે કહ્યું કે હે ગુરુવર, હું તો અહીંથી ગઈ હતી ત્યારે મને લાગતું હતું કે હું સૌથી દુઃખી છું અને હું બધાથી કદરૂપી છું, પણ અહીંથી ગયા પછી હું જેમ જેમ લોકોને મળતી ગઈ મને તેમ તેમ સમજાવા લાગ્યું કે આ દુનિયામાં સૌથી સુખી વ્યક્તિ હું જ છું. એક વાત બીજી કે હું કોઈ સુખી વ્યક્તિને તમારી પાસે લાવી ન શકી, કારણ કે મને લાગતું હતું કે મને છોડીને બધા જ સુખી છે, પણ વાત તો કંઈક અલગ જ થઈ, ઊંધી જ થઈ ગઈ. અહીં તો મને છોડીને બધા જ દુઃખી છે. બધાને કોઈને કંઈક ડર છે, કોઈને કંઈક ખોવાનો ડર છે, કોઈને કંઈક મેળવવાનો ડર છે, ખુલીને ન જીવી શકવાનો ડર છે. આ હિસાબથી તો મારી પાસે બધું જ છે. હું ખુશીથી જીવી શકું છું, ઝૂમી શકું છું, ગાઈ શકું છું, નાચી શકું છું, જ્યાં મન થાય ત્યાં જઈ શકું છું અને બે સમયના ભોજનની વ્યવસ્થા પણ હું કરી શકું છું. બે સમયના ભોજનની વ્યવસ્થા કરવા માટે મારી પાસે હાથ અને પગ બંને છે. મને કોઈ વાતનું દુઃખ નથી. મારી પાસે એવું કંઈ નથી જેનો ખોવાનો મને ડર હોય. આ સાંભળી ભિક્ષુક બોલ્યા કે અંતે તને એ સુખ અને એ સુંદરતા મળી જ ગઈ. હવેથી તું સુંદર અને સુખી છો. આ કહીને એ ભિક્ષુક ત્યાંથી આશ્રમમાં ચાલ્યા ગયા. એ છોકરી પણ જાણી ગઈ હતી કે એ જ બધાથી સુંદર અને સુખી છે. હવે એને કોઈ વાતનું દુઃખ ન હતું. એ પોતાના પર હવે અફસોસ કરતી ન હતી, પણ ઉપરથી હવે એ પોતાના ઉપર ગર્વ કરતી હતી, ખુશ રહેતી હતી, મસ્ત રહેતી હતી. મિત્રો, આપણને પણ હંમેશા આવું જ લાગે છે કે આપણી પાસે કંઈ જ નથી અને સામેવાળા પાસે બધું જ છે, સુખી છે, તેની પાસે બધી જ વસ્તુ છે, બધી સુવિધા છે. પણ આવું હોતું નથી. માત્ર એ આપણા જોવાનું નજરિયું હોય છે, આપણા જોવાની નજર હોય છે. અસલ સુખ તો તમારી જ પાસે છે અને એ છે સંતોષ. જો તમે તમારાથી સંતુષ્ટ છો તો તમારી પાસે જો તમે તમારાથી સંતુષ્ટ છો, જે તમારી પાસે છે એમાં તમે ખુશ છો, તો તમને કોઈ પણ દુઃખ ડરાવીને હરાવી નથી શકતું. આપણી સૌથી મોટી તકલીફ એ જ હોય છે કે આપણે પોતાને નથી જોતા, આપણી પાસે શું છે એ નથી જોતા, આપણે પોતાને નથી જોઈ શકતા, ઉપરથી બીજાને વધારે જોઈએ છીએ. બીજાની ખુશી, સુખ જોઈને આપણા મનમાં ઈર્ષ્યાનો ભાવ ઉત્પન્ન થાય છે. આપણને તકલીફ થાય છે કે એની પાસે આટલું સુખ કેમ છે અને આપણે આટલા દુઃખી કેમ છીએ? આપણે તો આપણી પાસે શું છે એ તો ક્યારેય જોતા જ નથી, ક્યારેય ધ્યાન નથી આપતા. આપણે તો બસ ધ્યાન આપીએ છીએ કે સામેવાળા પાસે કેટલું છે.
આપણી પાસે શું નથી એ આપણે ધ્યાન આપીએ છીએ, જે વસ્તુ છે એની ઉપર નથી આપતા. આપણી આ જોવાની ખોટી નજર, આપણા આવા ખોટા વિચાર માત્ર આપણને દુઃખી અને તકલીફ જ આપે છે. જો એવું જોશો કે આપણી પાસે પહેરવા માટે સારા કપડાં છે, સારું રહેવા માટે ઘર છે, ખાવા માટે બે સમયનું ભોજન છે, જે ઘણા લોકો પાસે નથી હોતું, આમાંથી કંઈ પણ વસ્તુ નથી હોતું, તો શું તમે સુખી નથી? એક ક્ષણ માટે વિચારીને જોજો કે આપણી પાસે શું છે, તો તમે ક્યારેય દુઃખી નહીં થાવ. આપણને જે ભગવાન આપે છે એ આપણા માટે સારું જ હોય છે. આ વાર્તાનો સાર છે. તો મિત્રો, જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો કૃપા કરી લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આમાં તમે શું નવું શીખ્યા એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.